કહેવાય છે કે દેવભૂમિ અને કૃષ્ણની ભૂમિ અને ક્યાંક ને ક્યાંક મોટા પાયે જે ભ્રષ્ટાચાર અધિકારીઓ છે તેમને કૌભાંડ બહાર આવ્યું છે. તો હું મારી પાછળના દ્રશ્યો બતાડીશ કે દેવભૂમિ દ્વારકામાં જે dwarka તાલુકામાં જે gopitalav અને samdasar કહેવાય છે ખાસ ગામ, આ ગામની અંદર એક garden બનાવવામાં આવેલું. garden બનાવવાની જે સરકારની યોજના હતી, પણ આ યોજના માત્ર હાલમાં કાગળ ઉપર હોય તેમ થઈ રહ્યું. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પરથી આ દ્રશ્યો બતાડે છે કે જ્યાં garden બનાવવાનું હતું કરોડ રૂપિયાના ખર્ચે, ત્યાં હાલમાં જે ગાંડા બાવરો ઉગી રહ્યા છે. સરપંચને પૂછવામાં આવ્યું હતું, સ્થાનિકને પૂછવામાં આવ્યું હતું, તો ક્યાંક ને ક્યાંક હાલમાં માત્ર ને માત્ર અહીંયા garden નથી બન્યું અને માત્ર ને માત્ર જે આ છે garden ની જગ્યાએ ગાંડા બાવરો ઉગી ગયા છે. અને અધિકારીઓ છે તેમણે બતાડી દીધું છે કે આ garden બની ગયું છે, તો કાગળ ઉપર આમના બિલ પણ પાસ થઈ ગયા છે અને જીસીના અધિકારીઓ છે તે ક્યાંક ને ક્યાંક મોટો ભ્રષ્ટાચાર કર્યો હોય અને પૈસા ચાવ કરી ગયા હોય અને હાલમાં જે અહીંયા garden બતાડી દેવામાં આવ્યું છે.